તો આપણે બધાને એ જણાવવાનું છે કે આપણે હે ને નોમને દી કોઈ વિડીયાનું શૂટિંગ કર્યું નહોતું, એટલે વિડીયો કોઈ નોમનો આવી છે નહીં ને નોમનો કોઈ આપણે જરાય ઉતારવાની ટ્રાય કરી હતી પણ ઉતરો જ નહીં. એટલે નોમને દીનો કોઈ હે ને વિડીયો મેં ઉતાર્યો ને કે પહલી ઉતી અને મણી એટલી ભરતની યાદ આવી હતી કે એની વાત જ પૂછોમાં હું એટલી કઠોર થઈ, એટલી કઠોર થઈ કે હવે એ થતું હતું કે હાલ જ વિડીયો ઉતારવો ઉતારવો. જે વિડીયો સાંભળ લેતી હતી ને તો હવે આખું થઈ કે જીવ ઊંડો ઊંડો ઉતરે જાય ને નકણી કંઈ ગમતું નહોતું અને ઇમોશનલ થઈને એ વિડીયા મૂકવા એ પણ સારું ન કહેવાય. એટલે પછી મેં કીધું મેં કે આજ વિડીયો કોઈ ઉતારવો નહીં. અને બધી બીનુની પહલી હોય એટલે પહલીની વાટ જોઈને બેઠી હોય. બીનું કોઈ રૂપિયા હારું વાટ જોઈને ન બેઠી હોય, પણ બીનું બધી હે ને ભાઈની વાટ જોઈને બેઠી હોય કે ભાઈ આવી હે એટલે મણી પહલી દે જાહે, એટલે ભાઈની વાટ જોઈને બેઠી હોય. મારો ભાઈ ઝીણકો હે, એણે ફોન કર્યો તો એટલે આવે ગું બધું કે આ સુધી તો પૂગે હગે એવો હે નહીં કે હાલો ભાઈ આ પર ઢુકડું હોય તો તમને એ પહલી બે બીનુંને હમણી દે જાય કે ભરતને તો એટલે ભરતની કમીઓ બધી એ પૂર્યું કરે હમણી. ભરતની મણી બહુ જ તે દુનિયાને યાદ આવી હતી, એટલે મેં કોઈ વિડીયાનું શૂટિંગ નહોતું કર્યું ને તે તો પછી વિડીયો નહોતો મૂક્યો. એટલે મેં કહ્યું હાલો આજ થોડુંક વિડીયામાં કહેતા કે તે કોઈ વિડીયો મૂક્યો નહોતો અને કોઈ ઉતાર્યો નહોતો. અને બસ હાંજી પછી હે ને મેં લાફી કરે અને મેં કહ્યું આજ પહલી હે તો આપણી રોગી ફોટે જવારે દઈએ. એટલે મેં પછી લાફી તે નુમને દી નહોતી કરી, ખોટું બોલવું આપણી કે મેં નુમને દી કરી, નુમને બીજે દી મેં લાફી કરી અને પછીના સબીએ જવારી. એટલે આપણી તે દુનું કોઈ બેમાંથી એકેય દીનું શૂટિંગ કર્યું નહોતું અને કંઈ ઉતાર્યું નહોતું. તો મેં કહ્યું હાલો આજ કહેતા હું કા આ બીજા વિડીયામાં હું કા કે આ રીતના હતું, એટલે કોઈ શૂટિંગ કર્યું નહોતું ને મને નહોતું થયું, ખોટું બોલવું. તો આવી રીત ઝીણું જે આંગત માણસ હોય ને એ બધાયની આવી રીત પહલીને દી ને બરેવને દી ને બહુ યાદ આવે ને બહુ મિસ કરે. પણ કોઈ બીનું રૂપિયા હારું કે ન કરતી હોય, પણ એનું ટાણું આવે ને તારા બધાયની યાદ આવે. ભાઈની બીન બરેવને દી યાદ આવે કે અઘડી મારી બીન રાખડી બાંધવા આવી, અઘડી મારી બીન રાખડી બાંધવા આવીએ. ઘણાય ભાઈઓની બીનું ન હોય ને એ પણ એટલા ઇમોશન થતા હોય, પણ કોઈ કંઈ કે ન હગતા હોય કે કોઈ પાસે વસ્તુ બાટે ન હગતા હોય, મનમાં ને મનમાં મૂંઝાતો હોય, શ્યોર છે. કેમ કે મણી પહલીને દી મારો ભાઈ ને તો મણી સાંભળતો હોય તો બરેવને દી જેણી બીનું ન હોય એ ભાઈઓની બીન સાંભળતી જ હોય, 100%ની વાત છે. અને મા બાપના ટાણા આવે ત્યારે મા બાપ એ સાંભળે આપણી, એટલે ભગવાનને કે આવા દી કોઈની ન દીજે. તો બસ જે એવું છે. અને હાલો આગળ આગળ વિડીયામાં બન્યા રહીજો અને આપણે કોઈક બીજા નવા નવા વિડીયા ઉતારતા રહીશું.
અને હેને વાગ્યા હાથ અને નીતા આજ મણી હેને હલવે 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 ને લાંબી ની કરે નાખી કે જો આ 5 વાગ્યાની વાત છે.
5 વાગે ઉઠે ને હું કાયમી ગઈ હતી ને કાયમીથી આવે ને મને કે હાલી કે ગુજરીમાં બજાર ભરાઈને બજારમાં સામાન લેવા જાવું. સામાન લેવા ગઈ, સામાન લે અને પછી પાછી આવી તો મને કે મારે કે થોડુંક શોપિંગ કરવું, એટલે વરાઈ ગયું. તો શોપિંગ તે બાઈનું જાજુ ન થયું, થોડુંક થયું.
કઈ નથી થયું મારું.
હા, પણ
મેં કામ લીધું, કઈ નથી લીધું.
એમાં થોડુંક જાડું મોટું લે ને બસ જો. એટલે જાડું મોટું જ નથી લીધું, લીધું ઘણું, પણ નીતાનું તા થોડું હે ને બીજું ઘરની વસ્તુ હે ને કે મારી વસ્તુ હે ને આજ તો વધારે પૂરતી તો હું જ વધે ગઈ.
મમ્મી વધારે શોપિંગ કરી.
આજ મેં કરી નાખ્યું.
ને મમ્મી આજ આ જોડ લીધી ને મુહૂર્ત કરી લીધું.
આજને આજ જોડ લે ને આજને આજ પાછું મુહૂર્ત કર્યું. તો બે આ ત્રણ ચાર જોડું લુગડા મેં લઈ લીધી ને હું કોઈ દી એટલે લા નહીં ને હજી એક આ કોથરી ભરી કે આજ સારા મારી ખરીદી કરી નાખી.
જો.
એક મેં આ પહેરી જોડ લાગી અને આ એક લીધી ને લેન વાસે આજને આજ મુહૂર્ત કરી દીધું, એટલે પહેરે લીધી ને ઈ મોર એક દી ત્રણ ચાર દી મોરી પણ, ત્રણ ચાર દી મોરી પણ હે ને હું લેવી હતી બે ત્રણ જોડું લુગડાની, એટલે તે દુઈ લેવી હતી ને પાછી હમણાં મારા મગજ કઈ જાણે કેવું હાલે ને કઈ ખબર નથી પડતી.
લીધી લાગી નહીં.
હમણાં હું લુગડામાં ફોકસ વધારે કરા અને પાછા આજ હા નીતા અહીંયા જો શું કરી નાખ્યું, એક સંપલની જોડ લીધી, બે ત્રણ જોડું લુગડાની આજ લીધી.
મેં ઓછું કરી નાખ્યું તો મમ્મીએ ચાલુ કરી દીધું. ખબર નહીં મમ્મી દેખાતી કે ન દેખાતી હોય.
હવે આગળ વી જા ને એક દી એક જોડ લેવી, બે જોડું લેવી હતી ને તો ઉતરી હાલે હું ને કઈ કાંઈક એટલે નજીક કે તો એ નીતા હે ને એનું કરે
ખબર નહીં ઉતારા હતા ખરી. બોલે.
ના તો નીતા એને કેમેરો ફેરવે નાખ્યો. મને કહે કે તું કે મોં નથી દેખાતું, પાછળથી ઉતારે ને કે દિયાથી મોથી થયું ને એટલે ન દેખાય. એટલે વાર હોય નીતા એ ચાર્જર લીધું, એ ચાર્જર પીએ અને મણી તો હે ને એ કંઈ ભાવે ને એટલે મેં કંઈ લીધું ને અને હેવ ઘેર જઈએ અને રાંધું પછી ખાઈ અને કાલે જે કાંઈ જવાનું હે પછી કાલ બપોર પછીથી આપણી રજા. એટલે કાલે
ને મમ્મી દીકરીને બેયને એક ભેગું ગિફ્ટ લેવું એવું કીધું મેળ આવે.
હા બે
બેયને એકાબીજાને ગિફ્ટ દેવું. અહીં તો નક્કી તો કરી લીધું, બેયની ખબર હે કામ લેવાનું હે, પણ એકાબીજાને દેવું એવું કીધું મેળ આવે. વાટ જોવાનું બેઠી એવું.
એ હવ હવનું કહે તો એ જ છે, એમાં કંઈ એકબીજાને દે કે હવ હવનું કહે એક જ છે, એમાં કંઈ જાજુ નથી.
હા, બે હરખું જ છે.
ને આપણે વિચાર કરીએ કે એ આ ગિફ્ટ આવ્યા પછી આપણી હે ને આગળ કંઈક વિચારીએ, એ પછી કંઈક આગળ વિચારીએ અને કામ મારે કહેવાનું તું કે કે ભૂલાઈ ગયું મને મગજમાંથી હે કે ભૂલાઈ ગયું, નહીં હવે યાદ નહીં, ભેગું નહીં થાય મારું.
ભૂલાઈ ગઈ.
જે અમે સાફ કરતા ને આ બિલ્ડિંગ અમે સાફ કરતા ને એ છે ગઈ કમ્પ્લીટ પૂરી.
બોલ.
આ બિલ્ડિંગને ઘણા બે ત્રણ વિડીયા મૂક્યા હતા, તો તમે જોયા જ છે. ફાઇનલી એ બિલ્ડિંગ એ પૂરી થઈ ગઈ ને આમાં અમે કેટલા દી મારી દીકરી આવ્યું કઈ.
આમાં બહુ કામ કર્યું અમે.
મલક કર્યું કામ. આમાં કરવાની મજા આવતી. 15-20 જણા હતા ને તો હરખે હરખે ભારે જમાવટ આવે જતી.
રોડ ટપી જાય પછી પાછો વિડીયો ચાલુ કરીએ. હેવતા માણસ રેવા આવતા રહીએ તો ચાલુ થઈ ગઈ.
એ તો ચાલુ થઈ ગઈ ને વીમો ભરાઈ લે ઉપાડે લઈએ તો રોગો રોગો ખોટમાં જઈએ. એથી કરતા હતા હે ને બંધ કરીને ટીપે એવું જોઈએ કે આનો માણસની કાર કંઈ આમાં ઓલું કરે, કંઈ ખબર ન પડે, ઉડાડી જાય. ને આમાં એક ખાલી એક જરા કે કાંઈ હાંફ હાંફી મોટર એક નહીં વ્યુ અડે ને તો એમાં તો એ ગધા કરે કલાક કલાક, એ પોલીસની બરકે બેહે ને આ કરે ને તે કરે ને કાગરિયા ને એ એમાં આપણા જેવું તો હોય તો ઠોકર મારે ને ભાગે જાય, જડે નહીં કોઈ તું. હા.
આમ બહુ રૂલ કડક છે.
બહુ કડક છે આ. ફાઇનલી ઘેર પૂગી આવ્યું અને હવે ને જો કામ કામ લેવી ને એ નીતા દેખાડે.
છત્રી.
તો એક તો પહેલો નંબર છત્રી, એક છત્રી લીધી, પછી એક આ હારામણી લીધી, પછી કામ લીધું.
મમ્મી.
હા, તો જો હરખા દેખાડી મારા સંપલ હે જ્યાં. હા, તો આ મેં સંપલ લીધા. હા, રેડી. એ કે હરખા દેખાય ને મારી વસ્તુ જીનતી નાખી દઈએ ને બીજું હરખું દેખાડે.
શેમ્પુ.
હા, એ જો પોતાનું હોય તો તરત દેખાડી દઈએ.
ત્યાં હરખું દેખાડે.
હા.
અમે તો કોબી.
પછી એમાં કોબી હે. હા, દેખાડવાની હોય કોબી વરે કામ ને થોડી કોઈ દીઠી હોય. હા, જો કોઈ તમને દીઠી ને કોબી.
100 રૂપિયાની આવી.
હા, 100 રૂપિયાની કોઈ નો દીઠી હોય ને તો જોવે લીજો, કોબી હે. પછી આ હે ને નિર્મલ માટે એક ગિફ્ટ, નિર્મલને ટવાલ.
એની રાતી મોટર લીધી.
એની રાતી મોટર લીધી ને કીધું કે નો ટવાલ ટવાલ કરતો હતો ને ત્યાં એની રાતી મોટર ને રાતો ટવાલ પાછો. તો જો નીતા નિર્મલ હારો ટવાલ લીધો.
મોટર નંબર પ્લેટ કામ હે?
ઈ ટકો તો ભૂલે ગઈ ને કામ ટકવેલે. બીજું?
નવડો તો હે એટલે
હા, તો આમાં
આર્યા 9 5 છે, એમાં 5 5 9 હે, આમાં 9.
9 5 છે, એટલે જો એ થોડો ઘણો એમાં હે ને
અમે ઈ તો પછી કોમ્બિનેશન.
કોમ્બિનેશન કરીને લઈએ. તો નિર્મલ હારો ઈ ટવાલ લીધો.
આ કન્ડિશન.
પછી નીતા હારું કન્ડિશનર લીધું.
હે હવે મેન વસ્તુ.
પછી હેવ પછી હા હાઈટ તારી. હા, જો નીતા એક દાંતીઓ લીધો, લૂઝર લીધા.
ડાયમંડ વાળા રૂસર લીધા મેં.
હા, ડાયમંડ વાળા દે ઓરે જક નહીં ઓરું દેખાય ને. હા, તો દેખાય. તો નીતા અહીંયા એક આ દાંતીઓ લીધો ને આ લૂઝર લીધા. હજી ઉમાં ટી શર્ટ હે, એ ટી શર્ટ જ દેખાડતી ઉમાં તો ઓલા ઠેલામાં ટી શર્ટ જ હે.
તેનો
એમાં એક ઓલી, હા, જે અડધા દેખાડે અડધા નથી દેખાડતી.
હા, જે હે. ટી શર્ટ પોતી લીધું તો યાદ આવે.
મેં કીધું ને કે આજ મેં ખરીદી જાજે મલક કરી નાખી. જો આ માણસ કહે ને કે કપડાં મેચિંગ, મંડળા મેચિંગ, આપણે મંડળા મેચિંગ નહીં હો, કપડાં મેચિંગ. તો આપણા કપડાં મેચિંગ આપણે એ લીધું. પછી એક જો આ ટી શર્ટ બ્લેક કલરનું લીધું, આપણો બ્લેક કલર ફેવરેટ હે. આ તો નીતાઈ મણી આજ જોરદાર લેવરાવી, નકો હું આ કલર ઓછો લા. આ બ્લેક લીધું ને જે બે લીંગા બીજા લીધા તો એ હમણાં તમને બતાડીએ.
હેવામાં બીલું છે.
હા, એક નીતા હારું ઓલી લેંગી લીધી, લેંગીસ, બાકી તો બીલું. હા, એક એ નીતા હારું એ લીધી. અને
ચલો ખાલી છે, બીલું નીકળ્યા.
હા, બીજા જે ઓલા બે લીંગા બીજા હે કઈ એ ઓલા કબાટમાં પડ્યા કા? હાલે હું લેવી દે, દેખાડ દા. તો છે ને નીતા આજ ફેરે મને ભડકા કલર લેવરાવ્યા ને તો હું આ કલર લાની. આ નીતા એ ગુલાબી કલર લેવરાવ્યો, ઘરમાં ને ઘરમાં જ પહેરવા હારું હે. ને આને કયો કલર કહેવાય?
કેસરી.
કેસરી કલર. તો આ એક કેસરી લીધો, એક આ ગુલાબી આખી જોડ લીધી, એક બ્લેક ટી શર્ટ લીધું ને એક બ્લેક લીંગો લીધો. ઈ બ્લેક લીંગો અને આ લીંગો બે ભેગા લીધા હતા, એટલે ઈ ધોવે ને વીકવો ઈ તમને દેખાડ્યો નથી. ઈ આના જેવો જ છે પણ કલર બ્લેક હે. એટલે એ લીધા ને સંપલ ને એક લીંગો આજ લીધા.
પાછળ બહુ ગંધારું ભર્યું, એને ઇગ્નોર કરજો.
ઈ ઇગ્નોર કરી નાખજો. એટલે કે બધું સોફા ઉપર નાખી દીધું. એટલે એટલા લુગડા મેં હમણાં લઈ લીધા ઠાવકા, નકો મારા હાટા નીતા લે, પણ નીતા હાટા ના ફેર મેં લઈ લીધા. ના, આનું કાપડ બહુ મસ્તીનું. હાણું કાપડ એવું હે કે હવે વાત જ પૂછો, મેં આ મુઠ્ઠી હમાઈ જાય. એટલે ફેર બે ત્રણ ઉપાડે લીધા, સંપલ લઈ લીધા.
નથી થતો બંધ.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.